એક ભાઈને ઘરે મહેમાન આવ્યા, રસોડામાં પૂછ્યું કે શું બનાવશો? તો કે પૂરી હું બનાવી નાખું, શ્રીખંડ તમે લઈ આવો. હાથ ભગું મિષ્ટાન, બેને શાક પૂરી બનાવ્યા, ભાઈ સાદો શ્રીખંડ લઈ આવ્યા, અરે સોરી કેસરવાળો શ્રીખંડ લઈ આવ્યા. મહેમાનોને હજી જમાડતા હતા ને ત્યાં બીજા ચાર મહેમાન આવ્યા. પેલો રસોડામાં ગયો, હવે કેમ થશે? એને કીધું મારું બધું બનાવેલું હજી છે, તમારું ખૂટી ગયું. શાક પૂરી શાક છે, શ્રીખંડ લઈ આવો. પેલો પાછો ગયો, બપોરના દોઢ વાગે ગયો તો કેસરવાળો શ્રીખંડ પૂરો થયો. નાનું ગામડું, કેટલી ક્વોન્ટિટી હોય. પેલા વેપારી કીધું ભાઈ તમે લઈ ગયા તા એ પૂરો થઈ ગયો છે, સાદો છે. પેલો કહે સાદો તો સાદો આપી દે ને, મારે તો મહેમાનનું ભાણું હાચવવાનું છે. પેલો સાદો શ્રીખંડ લઈને ઘરે આવ્યો, રસોડામાં મોકલાવ્યો. થોડી વાર મહેમાનને જમવા બેસાડ્યા. પેલા મહેમાન વિચારે કે આ આઈટમ કઈ છે મીઠાઈની, બહુ સમજાયું ને એટલે એને ગરધણીને બોલાવ્યા. એ કે આ મીઠાઈ કઈ? પેલો કે શ્રીખંડ છે. એ કે તમારે શ્રીખંડમાં રાઈના દાણા હોતા આવે, કડી પત્તા હોતા આવે? કડી પત્તા એટલે મીઠો લીમડો, મુંબઈની ભાષામાં કડી પત્તા. પેલો કે આવે, એ કે આમાં દેખાણા. ઓલો રસોડામાં ગયો કે આ આ શ્રીખંડને શું કર્યું? એ કે પહેલી વાર તો તમે વઘારેલો પીળો લઈ આવ્યા હતા ને, બીજે વાર સાદો લાવ્યા, મેં ઘરે વઘારી નાખ્યો. અરે તારી ભલી થાય, બેને શ્રીખંડ વઘારી નાખ્યો. બોલો, મેલ મેલા તો ને માળિયા, મેલ મેલા તો ને માળિયા અને બાગો ને બગીચા, પણ ભૂંડી મળે જો ભામિની તો સુખ ન મળે શામળા. બેનપણીઓની સાથે વોટ્સએપમાં ચેટિંગ કરતી બહેનોનું શાક બળી જાય. બેનપણીઓ સાથે વોટ્સએપમાં ચેટિંગ બેનપણીઓ સાથે કરતા શાક દાજી જાય અને પોતાના પતિને વેજીટેબલ ક્રિસ્પી કરીને ખવડાવી દે. આ અન્નપૂર્ણા આજ.